આ લીલી લીલી બોયડીઓ હતી, હજુ રહી જઈ હે. બે દાડા તપો પાઈ પાહુ દિવાળી ચોપી દે હે. આ એક તો જોજો દિયોર વહરાજ આવ્યો ને તે બાપરો ડોગે ચાના લે કેવો હવે. એટલે આ અભુજી, આવો આવો.
બોલો.
એટલે ફૂડો, તમે હજુ ડોગર નહીં લીધી?
આ મશીન ચાલુ, અમારે ચાલુ જ છે ડોગ લેવાનું છે.
એટલે આ બુડા વહરાજે તો એટલી મેથી મારી છે ને, મેં જ અમને જ લીધી બોલો, અઠવાડિયા પહેલા જ.
હા, કરે
શું કરો અત્યારે તો લોકો ઘઉં આવડા આવડા થઈ ગયા અને હજુ તો આપણે વાવેતર નહીં કર્યું બોલો. શું કરવાનું આપણે?
અમારે તમારે તે વિચારો કરી નાખો, ઘઉં બહુ કરી નાખો.
ખેડૂતોનો બધી સાઈડ મારો હો અને બજારમાં જઈએ એટલે કે ભાવ નહીં હાલતા. હવે શું લેવાનું કયો?
ના, ઘઉંનો ભાવ તો આવો.
નહીં આવતો તોય ફૂડો.
આવો આવો, આ ડોગમાં આવ્યો છે, ચાલે તોય મારે
આ ડોગેરનું કોઈ એગોરે લેવાના આવ્યું, ખર્ચો પોણી ના નીકળ્યું લ્યો.
આ
આ તમારી ડોગેર હમણાં લીધી, આમાં માર્કેટમાં ભરાવા જાય ને હું આમ કઈ હાથ ગાડી લે હે. એટલે હા, આ તો કે લીલું હોય કે હવે વરસાદ પડ્યો હોય તો લીલું તો હોય જ ને ફૂડો. અને ભાવ હાવ તો કાપી ના લે તમારો.
અમે તો કશું નહીં, મારે કરો ઘઉં.
એટલે ઘઉં તો કરવાના જ છે ને, પણ આ ડોગેરમાં ઊંચા આવો તો ઘઉં લેવાનો તમે.
એ કશું હતું તો મારે ગમે તેને આપી દે ખાવા માટે. હા, ડોગે બોગે ખાતે જેટલી જ રાખવી હે, બીજી બધી ઘરે મૂકી દે.
એટલે આ કાધા જેટલું કરીને બેહી રહ્યા આપડે,
હા,
કાધા જેટલું કરે. હું તમારે સાચું કહું, આ વધુ કરી કરીને આપણે મરો કરવાનો અને પેલા ઉપર જઈને કમાય. હવે એના કેવું કરે ખબર? એ આપણે ને આપણી ડોગેરના ચોખા કાઢે અને આપણે ને આપણે મને ડબલ ભાવમાં હાલો. લ્યો, શું કરવાનું હવે?
ના ના, અમે તો કશું કરવું નહીં. મારે આ ઘઉં કરે એ ખાધે જેટલા જ કરે મારે.
આમાં મોંઘવારી કેટલી વધી જઈ તમને ખબર નહીં?
ના, એ તો ખબર તો નહીં.
આલવા જઈએ તો ઓછું અને લેવા જઈએ તો ડબલ.
હા, જોજો.
હવે ચોદીનું કોક લાયા હોય તો ચેટલા ભાવમાં, ડબલ ભાવમાં આવે ને.
હા, કશા ભાવ ના ભાવ જ આવો જ દે ને,
અને હાલવા જઈએ તો ફટ દઈને કાપી નાખો તો પૈસા. અને હોનું તો આપણે ખરીદી જ ના કે લ્યો, કેટલા પોકી ગયું હોનું.
એ વાત સાચી. બોલો,
હવે લઈને આવ્યા હોય ચોદીની વસ્તુ લઈને ખાલી આવ્યા જ છો અને જઈને પાછા જઈએ કે બદલી આલો ને કે તમે તો પહેરીને આવ્યા કે, એટલે ભાવ ભાવ ફટ દઈને કાપી નાખો બોલો.
એ વાત સાચી.
ચા ને ફૂડો. હા, તમારે ડોગેર જોવો હવે શું કરો હો?
ના મારે એ તો અમે કરી તો હું અમે બધું વેચી મારે તો હું જઉં છું.
એ હારું હેડો.
આવજો. હા
અરે પહા ના માર્કેટમાં ભરાવતા નહીં, કોક ઘરાનું હાલજો તો ભાવ ભાવ હાલો કોક.
હા હા.
એ હારું હાલ બાલ વાળા હવા ચહેરા બંધાઈને હું હજી હું સ્કવોડ બંધી નાખું અને ખ્વાલ હજી ચાલુ કરી નાખ્યું. આ પેલા એમને પોણી વાળું જોઈએ આ દેનો કેટલું પીધું શિખર હતું.
આ મારો દીવો પેલા હું આખરી મોટતા આવડતું નહીં તો પેલા એમને કીધું તું કે હું મોડી દઉં, હું મોડી દઉં. આ હવે ગો રાઉન્ડ શીખર કરું જ ચમનું. આમ લોબુ થતું જાય, લોબુ થતું જાય દીને.
આ શિખર પેલો છોકરો ઘેર શું કરે, મને તો એ જ નહીં ખબર પડતી. આ જો એકલા એકલા મજૂરી કરવી પડે. એ શિખર ગોળ રાઉન્ડ થાય.
આ ડોહાની આખી જિંદગી જતી રહી અમો નમો, કોઈ ખુદા ના આવડ્યું. બોલો કેવું કયો લે ભૂડો ઓમ મોકલી મોડાતી હે.
બોલો કેવું? અરે પણ રાઉન્ડ નહીં આવતો, આમ ગોળ રાઉન્ડ નહીં આવતો, જો લોબુ થતું જાય જીમ જાય.
પણ તમારી જિંદગી ચોકન જઈ હ. પૂર્યો ઓમ આવો ભૂડો, ઓમ ઓમ આવો.
હા
આ બહાર આવતો હે, અંદર આવો દિયોર.
એવું હોય?
તમનું કરો તમે તો ભૂડો, તમારી આખી જિંદગી આ ખેતીમાં જઈ હ અને આટલું આવડતું નહીં.
અરે આ
પૂરીઓ ઓમ મિલતો
અરે એવું નહીં, હું કહું આમ ગોળ ગોળ રાઉન્ડ કરું ત્યાં આ તો શીખર છે આવતી.
આ જ ના આવો ભૂડો તો કમ્પ્લીટ ગોર આવે.
હારું મારી રાખવાનું
હવે તો તાન
તો હારું, હું તો આટલો બધો ગોઠવી નાખે ને યાર.
લ્યો એક થોડ ગોઠવી આલું તમારે
હા એરું મારી પૂંછડું મારી રાખવાનું
તાનો.
અને આ પછી આવડે શું કરશો? નાખું ડુંગર પર આયા એમના જોડે ગોઠવાઈ દો થોડીક થોડુંક. હા હા, શીખવાડો શીખવાડો કરી થોડુંક શીખવાતા જો ને યાર. આવે નાખવું પડે
લ્યો રાખો.
પણ થોડુંક શીખવાડો ને તો ખબર પડે યાર. હજુ મગજમાં નહીં બેસી યાર. પેલો પરે બીજો લેવા હોય તો.
ગોઠવવાનું ચાલુ કરી દો, ચાલુ કરી દો આજના.
હા આ આવડી ને આમ બીજું કશું નહીં કરવાનું.
હવે આજના ના, આજના જ ગોળ નાખ નાખ જ કરવાનો.
ઓહો મારી આ તો કાઠું પડ્યું. આ પૂંછડું મારી
હા
અને અત્યારે બાદ જઈને આયા, ક્યાં જઈને આયા?
હા, અરે આ ખેરાયું નહીં કાલ ફૂડો, ખેરાયું નહીં કાલે.
હા કહું આ
હોવ તો તાન તમે તો જો આ પૂરીઓ લેવા હતા નહીં તો કરવા.
અરે આજરો માટો જો ને છેલ્લું બધું કોમ સૌથી છે લીલું હતું. આમ હું વાઢીને મેલ દીધી તું. પછી પેલા બંધનારા આયા, પૂર્યો બંધ્યો, ચૂર્યો, રાતે ચૂરવા નાખી દીધું. સાચું રાતે
રાતે જ રખાય ને તાન ફૂડો, દાડો તો નરું વારું ફોતરો બોતરો ચેટલું ઉડે તાન, રાતે તો ખબર જ ના પડે.
બહુ અને એક તો મારો છોકરો તો આવતો જ નહીં કોમ કરો
છોકરા એવા પેદા થયા ને ફૂડો.
જબ્બર. હું શિખર એમ એમ
એનડી પ્લેનમાં જબ્બર થઈ જો.
હું કહું આ એન્ડી હે
હા હા
ના કરો નારાયણ
હા,
ચેક વાટીને જતો રે. ઉપરની લોર્યો લોર્યો, ઉપરની લોર્યો લોર્યો.
એટલે એનડી શું કરવાની? લોરો ને ડુંખો કહેવાય,
હવે ડુંખો જે હોય
ડુંખો ના વાટે લે પૂરા કોઈ
ઓકાયો જ નહીં. જો ને જેવડી મોટી હે. કઈ બાઈ હેડ્યા તમે?
તો નહીં. આ પેલા પોણી વાળા એમના જોડે જવું મારે કાલે વારવું હો ને.
એવું બધું થઈ ગયું કમ્પ્લીટ?
હો કાલ ઘઉં નાખીને વાર દેવાનું.
હજુ એ તો શેરાવું પછી પીછો બાબા કોડમ બોડમ બાંધવાનું તો થાક કેવો લાગે.
અરે હું તો કહેતો હતો.
હા.
ડોશીને કીધું તું, કહું ભાત લઈને આવજે, તેવું કીધું ખબર કે પડીકા ખાઈ લે. આ આવીને આવી ડોશી અલે.
અને ભૂડો હજુ તો આટલું કર્યું નહીં, તમે ભૂસ્યા થઈ છે.
અરે બપોરની વાત કે બપોરે ભાત લઈને આવજે, કહું આટલું પતી જાય.
આ કેટલા વાગે? હજુ કેટલું કામ કર્યું તમે?
અરે 9:30 ઘરે આવ્યો બુઢા દે, આ 10-11 તો વાગી ગયા.
11 વાગે ટિફિન આવતું હે.
બનાવે ડોશી. આ પાવ પાવ ઘેર જાઉં ખાઈને પાહો આવું એમ કરતા.
એટલે 12 1 તો વાગવા દે ભૂડો. એટલે ઘરે જઈને ખાઈ ના જવાય. ડોસીઓ હતા તો એકલી લઈને આવો.
ડોશી તો તાપની નહીં ને હતી, કાળી હતો લ્યો કે હું કાળી થઈ જાઉં. હા કાળી, હા કાળી તો રહેવાની હે, નહીં રહેવાની તમને લાગે એવું. પેલા કારુબા નહીં, કારુબા એ રે તમને લાગે કારુબા તો એટલું વાવે ને તોય મારે થાક નહીં લાગતો. એટલે હું આ પૂરીઓ લઉં થોડો હો. ડુંગરબા હું કહું
હા હા હા.
બાબાનો હુકમ થાય ને, બાબાનો એક જ વાર હુકમ થાય ને રણુજા જવું,
રણુજા. અરે આ રણુજા તો મારે જવું હો.
રણુજા જવું.
ખાલી એક જ દ્વારનો મારા બાબાનો હુકમ થઈ જાય તો ગાડીઓ સીધી હલકારી દેવાની રણુજા.
રમાબેન કે કર હુકમ કર. હા પછી તો મારી કાળી ડોશીની સોગન રણુજા મન રામ રોમાપી છે, મજા આવે ને.
મોય રણુજા મનડ મોર.
રોહિતભાઈએ ગીત પાડ્યું
રોહિતભાઈ ગયા એટલે ના કેવું પડે, એ ભજન ના કિંગ થઈ.
પેલા ઠોરના સોમાજી નહીં, એમાં નાચતા રહ્યા લ્યો.
હોવ ના આવે.
મેં જોયું તું પેલું આવું પહેરી નાખું ટોપું બોપું જબ્બર નાચતા રહો, ઓમ ઓમ નાચતા રહ્યા.
તમે તો જોતા હે બા વિડીયો.
અરે હું તો જોઉં એમને બતાવી દઉં કે હું આમાં આવ્યો, હું કહું ના હોય, પણ જોયું ને ત્યાં ખબર પડી.
એવું હે, આપણે આવીશું લે, વાર લાગશે થોડી લાગશે વાર, પણ આવશે મજા માર્કેટમાં.
ટાઈમ લાગશે, ટાઈમ. બાબા કે હુકમ કર ને, હે નહીં યાર નહીં.
હુકમ થાય તો રણુજા જવાય.
એ હું તો શું કહું, હું કહું હે આડીને જવું આપડે.
એ પેલો છોકરો નહીં જો જો ટીક્કુ કે ટીક્કુ ચેવું કે?
પેલા મારો છોકરો કહેતો રહો ગોપુ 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 જ્યો, આ જોટ લઈને ગયો પેલું હાથમાં.
હા હા, ગોપુ જો. હા, મને ના ખબર હે, પણ હું આમ યુટ્યુબ મંતરતો હતો ને યુટ્યુબ, તે આવ્યો આમ દોટ લઈને જતો હતો, પણ મને તો યાર એવું ઇંગ્લિશ વાંચતા ના આવડે ને યાર.
ગોપુભાઈ ગોપુભાઈ. મન તો મારા છોકરાએ બતાવ્યું કે બાપા બાપા અરે જો તે ખેર એમના ઘરે કે રોમાપીરની જોટ હરગાઈ રણુજા જાહે ગોપુભાઈ નો આમ છોકરો ને એનો જ છે જવાન,
પણ આ કેવું યાર, જોટ લઈને નહીં આવે, જોટ લઈને જવાનું નહીં તમનું પણ
મોનતા એવી રાખી હતી એવું કહેતો હતો.
એટલે એવું હોય એમ.
ઓહો આપડે પેલો રત્નો નાયકા નતો, અરે ગબ્બરભાઈ ઠાકોર નહીં પેલા ફેમસ આપડે, એ બધા મળ્યા હતા.
ગોપુની યાર બહુ મળ્યા પબ્લિક યાર.
અને ડીજે વાળા એમના ગામમાં લઈ જઈને સ્વાગત કરે ગોપુભાઈ નું, ગોપુભાઈ નું નામ હોય એવું કહેતો રહ્યો મારો છોકરો લે.
ગોપુભાઈ બહુ નામ હોય યાર.
અને પાછું ઠેઠ ઊંડી કે ધોતી જ પહેરે હ, અને ઉઘાડા પગે મોનતા એવી.
તો લેરો આપણે એકદાર બાબા હુકમ થાય જઈએ જોટ લઈને.
હા.
મોનતા રાખવી પડે એક તો.
તે તમે કોઈક મોનતા રાખો.
એમને કેટલા બધા ડારા થયા હેડીને જતા.
ભૈયા જો તમે એવી મોનતા રાખો તો જો આ નહીં આવતું વરસ આવો, આવતું નહીં આવતું વરસ આવો, આવતું નહીં આવતું વરસ આવો, આવતું નહીં આવતું વરસ આવો, જો ડોસી ધોરી થઈ જાય તો આ એમ કહી દે.
હું આવતું નથી. ડોસી દ્વારી કરજો, રવા દો ને પછી ચોક હું સોમ કરું તો ડોસી રોમું.
હા રહ્યા દે, હું જવું અમે તાન તમે.
એટલે મારી વાત વાપરો ને.
હા.
આપણે રોમાપીરને કે તમે થોડીક દયા કરજો, પેલા ગોપુભાઈ ઉઘાડા પગે હેડી જાય.
લે એ તો એમની હુકમ વગર કોઈ ના જાય યાર.
ત્યાં પણ
હુકમ હોય ને તો ચંપલ ના પહેરે ને તો કોઈ ના.
એમ એમ ફોલ્લા પોરા ને તો હેડી રોડ ઉપર, રોડ જેવો ગરમ થયો હોય.
અરે બાબાની એટલી દયા હા ને એટલી દયા કહું ઉઘાડા પગે રોડ ઉપર ગમે એવા દોરા ને કોઈ કોઈ ના થાય.
મારા છોકરો કે ખબર, મારા છોકરો કે એમને તો ગોપુભાઈ તો રોડ ઉપર બધા બહુ મળવા જાય અને એમના પહાડ ગાડીઓ બધા લઈને જાય, સેવા કર.
હા. હા તો જાહેર નહીં યાર.
આપડે છોકરાને કીધું કો આપડે જવું હો, તે કે તો છે પોકવા હે 18-19 દાડા છે એવું કોક કહેતા હતા.
હા 18-19 દાડા થાય, અહીં આપણે જતો 15-17 દાડા થાય.
આપડે અહીં
હા હા જો ફાસ્ટ યાડો તો એટલા થાય ના આસ્તા તો.
ધીરે ધીરે હેડા, ફાસ્ટમાં તળિયો ગહાઈ જાય, ઘરનો નળિયો ને પગનો તળિયો કશું ના રે.
હા તમે કરો તાર આટલું હેડો, હું જવું હવે.
હું આવું એ બાજુ આટલો પૂરિયા ગોઠવી, નહીં તો ભૂખ લાગી હે ભાઈ.
એ બાજ આવો. હું અહીં તો ચાલુ કરી નાખ્યો, પણ હવા ના હજુ આટલો જ પહોંચ્યું, ચહેરો નહીં પીવડાયો અમને તો હજુ તો. લે છોકરા કેમ આટલો જ પાણી પહોંચ્યો હવે?
હા ડુંગર બાપા, કેવું?
શું હો કે આ બધું સાફ કર તો જાય પાણી ઘા ઘા.
અરે આપડે અમારા બાપો તો ત્યાંનો જતો રહ્યો હોય યાર, શું કરું કે એકલો.
તાર છોકરાને તો કરવું પડે તાન પૂરું.
અરે પણ છોકરાને ખાવાના થોડું તો હા,
તો તારે જ ખાવાના હતા. તાર બાપાની એમાં ઉંમર ચેલી થઈ, મારા કરતા મોટા ઉંમર ના. હા અમારે જતા રહે તો આખું વાવવાનું, તમારે જ વાવવાનું હોય ને.
એટલે પણ એને થોડું કામ કરાવવા હું એકલો આ બે વીઘામાં પોકી વાળું જોજો.
ભાઈ એમને યાર બધા 17 કોમ હોય યાર, ના પડી રહી રહી યાર.
આ હવાનું મશીન ચાલુ કરતો હતો તાન પાણી ધીરે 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 આવે.
હવે તો ચર્યું હોય તો વરી જાય. અને કાલ પાછું ફાઈટર ચાલુ મારે કરવાનું એટલે રાખજો નહીં ફાઈટર. કાલે મારો મારવાનું હોય કના.
તે પેલા એમને કહી દેવતું ને. આ શું કહેવાય યાર, હા જીવા બાપા એમને ચેલા કહું આબાના.
એટલે એમને તો હજુ પૂરીઓની ઓગલી કરે આપણું.
હા
હવે અહીંયા ઓગલી કરાય મેલાય મેં 1100 પૂરીઓ હ, હવે ડાયરેક્ટ ટ્રેક્ટરમાં ભાઈ ઘરે ના લઈ જવાય.
ઘરે લઈ જાય ને તો આ અમાર હંગાત પાણી ના વળી જાત એમને.
તા ના એટલે હજુ ખેડાવાનું ચોય પોણી વળતું હોય પૂરા તું એ.
લે એ ડફોરા જાય ને તાન ના એ શું કરે શિકાર, કયું ઘરે કામ કરતા નહીં, પેલી ડોશી નું કીધું વાપરતા નહીં.
હવે એક વસ્તુ સમજો, આટલા વર્ષ વગેરે વાવો પૂરીઓની ઓખલી કરતા નહીં આવડતું બોલ.
હા હા, તે મને કીધું હોત હું 500 રૂપિયા હાથી લઈને કરી આલો આજ.
તે કહું હેડો તે જતી વરા કહું એટલે તારો મેળ આવી જાય.
તો આ પાણીના બે ચારા હરંગ વારીને ઈ ઓકલી મોડવા.
સારું કહું હેડ. આ તો આ બધું કરવું પડે તાન ઘઉં ભારીએ એમની ઘઉં ભારતા હે બધું.
અરે પણ યાર ડુંગર બાપા હું કરું કે યાર?
શું કરી મહેનત કર, શું કરી તું?
અરે મહેનત તો કરું, ચેલી મહેનત કરું હું.
અને તાર બાપાને કહે કે ફાઈટર રાખો કાલે મારે વારવાનું.
પણ તે મારા બાપાને વાત કરી લેજો ને તમે.
એ તો ભાઈ પૈસાનું તો કરીએ.
પણ મારા બાપાને વાત કરી લેજો.
એ તો વાત કરી લે હું, પણ તું કહેજે ખાલી એમ કે વારવાનું એમને. એટલે ફાઈટર ખાઈ રાખે ને કે તો રાતે રાત ભરી નાખે પૂડું.
ના ના, નહીં ભરે.
રાતે રાત ટ્રેક્ટરમાં ભરીને સીધું મેલ લે.
હજુ અમારે આ બધું બાકી છે ને એટલે નહીં ભરે.
એવું હોય?
હા, પેલા જીવા બાપા એમને વાત નહીં કહું.
જોવાય નહીં હજુ તો. એટલે આભુજીને તો હજુ હાલ પેલું મશીન લેતું તું ડોગે લ્યો.
ઓવે આ મશીન ફરતું હતું ખરી હવાનું.
મચાનું હાલ. હા, એમનામ ફરતું હતું એ.
એવું હતું એમ?
ઓ મને મળ્યા હતા પણ કે હજુ લેવાનું હોય કે અમે ચાનો હું ઘઉં કરવાનો.
તે
હું એકલા જ ક્યાં નહીં તો ખાતો તો નહીં નાખ્યું.
ખાતર નાખી ની યાર ડીએપી તાનું બે થેલી નાખી.
નાખી દીધું. ઓહો હો, સારું કહેવાય હેડો.
મા બાપા હવારમાં નાખી ગયા તા તે હું એ પૂંખી નાખી.
તો તો પછી તારે પાણી વારવું જ પડે ને તાર. પેલું હરખું કર જો.
આ પોણી જોન ચારામ બારા થયો તૂટે યાર.
એ તો તૂટે પહેલી વાર તો એવું થાય તારે, બીજી વાર એ તો કમ્પ્લીટ થઈ જાય કુકરા જેવું.
અરે આવું થાય. હા, હેરાન નહીં થવાનું યાર એકલા.
એકલા થવું તો પડે ને તારામાં. શું કરે કે?
તે તમે ઓમ ચો જતા હતા?
હા, તારા જોડે જ આવતો તો લે.
ઓમ ચો જતા હતા?
કોઈ તાર બાપુ હોય તો કહી દઉં કે કાલ ફાઈટર મારામાં આવવાનું હોય એમ.
એવું હોય.
આ ડુંગર પર શીખવાડીને ગયા તે સારું થયું, નકર માર તો શીખવ આ ઓખલી કેટલી લોબી થવાય.
એવું કર કર કરો, શું કરો હો?
હો ભાઈ, કેવું બોલો બોલો, શાંતિ?
બોલો છો? હા તો હા હા
અને આ મશીન તો ખરા
માસી તો
તમારા ફોટો લઈ લીધી લાગે
એ તો મારા ફરતું હતું. હા ચાલુ લેવાનું. શું હતું?
મેં લે ચાલુ. કોણ હઈ કણ
કશું કોઈ નહીં. એ તો
હાઈવે સ્ટાર કોણ હ?
એ મારો છોકરો હો ને.
છોકરાને ઉભો રાખ્યો હો ના કહો ભાઈ, એકલું આવે મેલું નહીં.
હા એ તો છોકરો અને મારી વાત વાપરો પણ તમે મારે પ્રોગ્રામ કરવાનો હતો, હળદરનો પ્રોગ્રામ કરવાનો, લીલી હળદર.
અરે ઉભા ને તમે હ નંબર કર. અરે પણ પૂરિયા ગોઠવા દે ને. ઓહો,
હા લીલી હળદરનો પ્રોગ્રામ કરવાનો હો મારે. હા
મારી ખારી ડોશીની સોગન. હવે બકરો હાથમાં આવ્યો, નાસ્તો તો કરવો, ભૂખ લાગી. ડોશી કે ભાત ભાત લાવતો નહીં, પરીકો બરીકો ખાઈ લેજો. હા ખો હારો.
શું એકલા બફરો?
અલ્યા હું તમારું કહેતો હતો, મારા જોડે હાલ ડુંગરભાઈ આવ્યા હતા.
હા હા
ઓહો, એ ડુંગરભાઈ એવું કહેતા હતા કે આપણો ભાઈ કહેતા હતા
પણ હું ડુંગર ભાના બોલા ધન ધર ડુંગર ભાત મળે ને મને.
તે હાલ તો એ બાજી આયા.
કઈ સાઈડ?
હાલ એ બાજી તો આયા હતા, મશીન ચાલુ હતું એટલે. અરે ખબર એને શું કહેતા ખબર?
મારે
એને કે શિયાળો ચાલુ, ખેતરમાં કોઈ પ્રોગ્રામ કરીએ.
આપણે આદુનો પ્રોગ્રામ રાખો, લીલું આદુ.
લીલું આડું ના હોય ડફોર.
હળદર લીલી.
એવું ખવાતું હોય. ડુંગર બાહુ કહેતા હતા ખબર? તુવેરો.
તુવેરો, આ તુવેરો બે બનાવે તો મારે આબુ નહીં.
એટલે મારા ખબર ને, હું તને ગણાવ ડુંગર બાહુ કહેતા હતા. હા, કેમ બકરા તને લઉં જો. તુવેરો કહેતા હતા, મિક્સ સબ્જી કહેતા હતા, દાળ ઢોકળી કહેતા હતા, પછી લીલું લહણ કહેતા હતા, સૂકું લહણ કહેતા હતા, પછી મિક્સ ખીચડી કહેતા હતા, ગિરનારી ખીચડી કહેતા હતા, પછી મિક્સ દાળ ભાત કહેતા હતા. પોણી આવો હો મોઢા. પછી શું કહેતા હતા ખબર? ઉભો રે. હા, જો કે આપણો પેલું આમ હેડીને જઈએ ને બધા નહીં સેવા માલતા, શું કહેવાય યાર, એનું તો હું નામ ભૂલી જોઈએ.
હું હતા હે
એ તો બરું બહુ કહેતા હતા યાર.
એવું
ઓહો, એટલે શું કહેતા હતા? જબરું કોક કહેતા હતા. એટલે હા, યાદ આવી જો, તમે પૈસા આલવાનું કહેતા હતા.
મારે
ઓહો, તમારે પ્રોગ્રામમાં આવવાનું હોય ને તો તમારે જો પૈસા લેવાનું કહેતા આવવાનું હોય. લાવ પૈસા.
તો પછી હાલો. ચેલા આપવાના?
પચા તો કહે ને તો ઓછા પડે. 100 રૂપિયા કહેતા હતા. ઓહો, મશીન વાળા આલીને આવ્યા કે બાકી છે?
એ તો મારા મશીન તો પતી જાવ, એ તો મારો છોકરો આપી દે.
એવું.
હા,
અને શું બનાવવાનું?
આદુ નકા બનાવવાનું
લીલી હળદર.
ના, લીલી હળદર. હા હા હા, એમ એ સારું હતું, લીલી હળદર.
લીલી હળદર ખાઈએ. ડુંગર પાન તો હું સમજાઈ દે કો આપણે હે ને લીલી હળદર ખાઈએ ને તાક જબરું લાગે.
હા હા
અને હુકી રાખવું યાર, હુકી રખાય.
ના, લીલી હળદર
હુકી તો દ્યો, પાણી નાખીએ એટલે બધું આમ વાગડી જાય, પીરું પચ થઈ જાય.
ચોય ના વાગડે તો માપડે હે ને, કટિંગ માપડું રાખવાનું, બરાબર.
હા, અને એ રહ્યા જે હ કે હું વળતા આવું એટલે હું એમને વાત કરી લઈ, તું જાઓ, વાંધો નહીં તમે તો.
હા,
હોવે. એટલે તમે હે ને જાઓ એટલે હું ડુંગરભાઈ વાત કરી લઉં. હોવે, એમને હું બધું કહી, તમે જાઓ, વાંધો નહીં, હું ડુંગરભાઈ કહી દીધું એટલે કહી દે એમ.
ના ના, ડુંગળી ભાઈ મારે રૂબરૂ વાત કરી દો ને, જવાનું જવાનું.
યાર બકરો ફસાતો નહીં લાગતો, બોલ.
ના ના, માર રૂબરૂ મળવું હોય ડુંગર ભાઈ.
એટલે નહીં મળવું, પણ હું શું કહું, તમે પૈસા આલી લીધા ને મને વિશ્વાસ નહીં મારા ઉપર. હોજે તમારે ખાલી કમ્પ્લેટ 7:25 થાય ને, 7:25 ખબર પડે, તમારા છોકરાને કહેજો કે હારા હાથ થાય ને, હારા હાથ, હારા હાથે મારે જવાનું હળદરનું શાક ખાવા, એવું કહી દેવાનું. એટલે છોકરો તમને હારા હાથ થાય ને એટલે આપણે કાળુભાઈ સાપરું હોય ને એ કણ રાખ્યું હો, કાળુભાઈ સાપરો તમારે આવી જવાનું હારા હાથે.
એવું એમ
હું કીધું હું પૂર્યા ગોઠવું
સારું, એમ કરો, હું ડુંગર ભાઈ જોડે જઈને આવું.
એટલે
હા,
હાર મળતા હો. આના ચો ખબર હજુ મારી કાળી ડોશી શોખ. તમે ડુંગરભાઈ બે જણા પાહા આવે તો નહીં તો હું તમે હોઢ્યો હાથ નહીં આવું, હો તો આવી ગયા.
ડુંગરભાઈ જોડે તો જવું જ પડે.
આ ભાઈ, એ ભાઈ, હું કહું, ડુંગરભાઈ મને કીધું તું કે અત્યારે હું બહુ કોમમાં હોઉં, એટલે કે હાલ મને ડિસ્ટર્બ કોઈ કરતા નહીં, એટલે એમને ડિસ્ટર્બ ના કરતા તમે.
હા.
આપણે તમે તો જતા રહો.
એટલે પણ મારે પાસે એમને મળવું હોય.
તમને ખબર નહીં પડતી, હવે આજે વાળા જોડે છોકરાને એકલો ના મેલાય યાર. એના ચેવા છોકરા હવે એકલો ના મેલાય યાર.
મારે ડુંગરભાઈ જોડે જવું જ પડે.
અલ્યા છોકરાને કહું તો અહીંયા ના જવાય ઈકન હું ડુંગર.
શીખા ડુંગરભાઈ જોડે જવા ના ચમ પાર હારે.
તમને એ ખબર નહીં પડતી હું અરે પણ આ વાપરા મારે.
મારે ડુંગરભાઈ જોડે જવું પડે.
અરે તો મારે દેવ માનતો જ નહીં બોલ. મારે હવે સટકવું તો પડે. પૂરિયા હવે કાલ બાલ કરશું જે થવું હોય.
છોકરા વાર વાર પડી રહ્યું. હા.
પ્રોગ્રામમાં જવાનું.
તમે તો આ લેતું મશીન આવી તમ લોબા થયા પા.
પ્રોગ્રામમાં જવાનું આપણે.
પ્રોગ્રામમાં તો જવાનું જ છે મારા આજે હજી.
ચોકન.
શેરીસા.
પણ મારે લીલી હળદરનું શાક ખાવા કોણ આવે પછી?
હા.
લીલી હળદરનું શાક ખાવા
કરે.
પ્રોગ્રામ તમે કરો અને લીલી હળદર ખાવા છે મારે તને શાક.
પ્રોગ્રામ તો હું જોવાનતોય નહીં, તું તો પ્રોગ્રામ કર્યો મેં પાહો.
આ પૈસા આપ્યા નહીં તમે પૈસા આપ્યા નહીં?
કોને પૈસા આલ્યા તમે?
હા,
જો મને ફૂટી કુહાડી નહીં આલી ચોય.
તો પેલો ચો પૈસા લઈ ગયો મારતો?
કોણ લઈ ગયું પૈસા?
તો તમારું નામ લીધું ને.
કોને પણ?
કરે.
હા અપુ કાકા,
પણ હનો લોચો કર્યો ચોક તો પાર.
બોલો, પૈસા લઈ ગયો ને તમે પ્રોગ્રામ આવતા નહીં.
શું થયું લે ડુંગર બાપા?
પૈસા લેજો પૈસા લેજો કરે, પણ કોણ પૈસા લેજો તો કહેતો જ નહીં.
અને પ્રોગ્રામમાં પૈસા ના પારા રે પૈસા કે એટલે જીવાભાઈ પૈસા લઈ ગયા ડુંગરભાઈ તમે તમારા, અને તમે કે હળદરનું શાક ખાવ નહીં આવું એટલે.
એટલે પણ પ્રોગ્રામ મેં રાખ્યો જ નહીં કે મેં ન કીધું નહીં હળદરનું, તો પછી ચાહી હું શાક બનાવવા આવું કે ખાવા?
પણ જીવાભાઈ કીધું કે ડુંગરભાના તો આગળ પ્રોગ્રામ બનાવવાનું.
લે ચોય મેં નહીં કીધું એમ કરીને તારા જો પૈસા 100 રૂપિયા લઈ ગયો હે.
કરવાનું
શું કરવાનું તે જા દો લઈ આય 100 રૂપિયા.
હા, તો જીવાબા 100 રૂપિયા લઈ જાય અને કે ડુંગરભાઈ તો આપણે પ્રોગ્રામ કરવાનો લીલી હળદરનો.
હા હા,
સારું, કારણ કે હેને પ્રોગ્રામ
તેમને તો પ્રોગ્રામમાં જવાનું હોય ને હોજે.
આ પ્રોગ્રામ જવા સાચી
એ રહ્યો હા ને, હું જોતોય નહીં, એ રહ્યો વખલી વારતો હતો ને, એની ડોસી એવી છે ને કાંઈથી તે ભાત લઈને આવવાની નથી આજે.
હો. હા,
એટલે તારા જોડે 100 રૂપિયા પરાય નાસ્તો કરવા ના ગયો હે બોલ.
હેર તમારું નામ દીધું પણ તમે હેરો માંગજો.
એટલે મારે તો કોમ છે મારે
એટલે હેર બુડો
અરે પાણી તો વારી આલો યાર.
જતો નવરા હોય તો પાણી માર દેવ.
પાણી તમે હટજો હેરજો.
આવું કેવાય હજી.
હા, કે છે તાર બાપાન.
હારું, આવજો. હા હા, કહે તો.
તારે તારા જેવો હ પૂડા.
100 રૂપિયા લઈ ગયા કોઈ નહીં.
ખાલી ખાલી મારા દિયોર બે નાટક કે હતા, એ પોણી વારવા દેતા નહીં. એવું થયું કે લા છોકરા, હું એક પાવરો વારું કે એક પેલું એ રહ્યું, પણ મારા દિયોર બે નવરા હતા અને કેવા ભાઈબંધ બનાયા અમારા કાકા. એક તો આ કોક વાતો કે ભાઈબંધ નો છોકરો કે પોણી વારું એક પચારો, તો આ તો ઉતારા આઈ બે પંચાયત કૂટીને જ્યાં કોક પેલા એ અપુ કાકાના પૈસા પેલા એમને લઈ લીધા જીવા બાપા એ તે.
તમારા પૈસા તો હાલવાના આવે ભૂડો.
આમાં આપી દીધા, પૈસા આપ્યા હા.
તો પછી કડાવો તાને આપ્યા હતો તાન.
નામ લીધું તમારું કે લીલી હળદરનું શાક બનાવવાનું, મને કઈ કે 100 રૂપિયા લઈ લીધા.
આ તો કેવું હોય ખબર હે તમારે? આ તો એક જાતની ચાલાકી કહેવાય.
પણ એમ નહીં,
નોમ મારું અને કોમ એનું, અને તમારો જે 100 રૂપિયા લઈને એનો નાહી ગયો.
પણ મને કીધું કે ડુંગર બંધ તો શાક આપડે બનાવવાનું હોય અને કે
એટલે હું પ્રોગ્રામ કરવાનું કહેતો હોય તો તમે રૂબરૂ બંધ ના કહો તો એને કહું કે એને
પણ મને કે લીલી હળદરનું બનાવવાનું એમ કીધું. લેજો.
યારો આમાં નતો મળે ફૂડો.
એ નહીં, મારે તો 100 રૂપિયા જો.
અલે હા, ખો લે જવા હે ફૂડો.
ના ના,
તમારે ડોવાગે નથી લેવાની ફૂડો.
આગળ તો મશીન ચાલુ, આપણે છોકરો લે. હા ને, 100 રૂપિયા.
ઓહો, અરે તમારા 100 રૂપિયા.
લે.